પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલજી, ભગવત માન સાહેબ અને મહાસચિવ શ્રી સંદીપભાઈ પાઠક સાહેબની સૂચનાથી આજે બારડોલી લોકસભાની અમે તમામ સાથી મિત્રો સાથે મિટિંગ લીધી છે. આવનાર દિવસોમાં ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનમાં અમારી બારડોલી લોકસભાની સીટ પણ અમે માગી છે, ત્યારે અહીંયા અમારા જેટલા પણ ઉમેદવારો જે ઈચ્છા વ્યક્ત કરે છે એમની સાથે અમે વન બાય વન ચર્ચા પણ કરવાના છે અને સાથે તમામ સંગઠનોના સાથી મિત્રો સાથે તંદુરસ્ત અમારી ચર્ચા થઈ છે. આવનાર દિવસોમાં ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનમાં બારડોલી લોકસભા પરથી અમારા ઉમેદવાર હશે અને અમે પૂરી તાકાતથી એ ઉમેદવારને અહીંથી લોકસભામાં મોકલીએ એ તરફ અમારા રણનીતિ હશે. અને અહીંના સાથી મિત્રો, આગેવાનો અને લોકોની પણ એક માંગ છે કે વિધાનસભામાં જે રીતના ત્રણ લાખ સુડતાલીસ હજાર પાંચસો જેટલા મત અહીંથી અમને મળ્યા છે, ત્યારે ચોક્કસ ગઠબંધનમાં આ લોકસભા અમે ભાજપ સામે જીતીએ છીએ એ વિશ્વાસ છે અને અમે પૂરી મહેનતથી, પૂરી રણનીતિથી આ લોકસભામાં અમે ઉતરવાના છે.